નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan Asmita Gujarati YouTube ચેનલમાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. GSRTC બસના કંડકટર બન્યા મુસાફરના રક્ષક. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં GSRTC Gujarat ST બસના Mahesana ડેપોમાં કંડકટર તરીકે ફરજ બજાવતા વિશાલભાઈ એમ સોલંકીનો, જેઓની ફરજ ડીસાથી સરખેજ રૂટ ઉપર હતી. તે સમયે તેમની બસ Mahesana રાધનપુર ચોકડી ખાતે આવી હતી. તે સમયગાળા દરમિયાન બસમાં એક મહિલા મુસાફર પ્રવાસ કરવા ચડી રહ્યું હતું, ત્યારે મહિલાની પાછળ બીજી મહિલા ભીડનો લાભ લઈને સોનાના દોરાની ચોરી કરતી હતી. તે સમયે કંડક્ટરની નજર પડતા અને સતર્કતાના કારણે સોનાના દોરાની ચોરી થતી બચી હતી અને કંડક્ટરનો મુસાફરોએ આભાર માન્યો હતો. ખરેખર આવા ઈમાનદાર અને નિષ્ઠાવન કંડક્ટરનો દિલથી આભાર.
સાહેબ, તમે હવે વાત કરો. બેન, અહીંયા બેસો તમે.
સાહેબ, તમારું નામ બોલો એટલે.
મારું નામ વિશાલભાઈ, Mahesana ડેપો, Mahesana ડેપોની બસ ડીસા સરખેજ, બરોબર, રાધનપુર ચોકડી બેન બેસવા ગયા એટલે બીજા એક બેને એમનો દોરો તપડાવવા માટે પ્રયત્ન કર્યો, પણ મારી સજાગતાના કારણે એમનો દોરો આજે બચી ગયો. અને આ સાહેબ પણ સાથે છે, રિટાયર્ડ પ્રિન્સિપાલ સાહેબ છે.
પ્રિન્સિપાલ સાહેબ, હવે તમારું શું કહેવું છે આ અંગે, કહો હવે.
આ આવા માણસો બસમાં વફાદાર માણવા, આ ખરેખર હું ખૂબ આમ હૃદયપૂર્વક એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા વ્યક્તિઓ હશે ને તારે ઇન્ડિયા આગળ નીકળશે.
હા, અને અમારી સિક્યુરિટીનો જે જેમની જવાબદારી જેમના ઉપર છે, એમની જવાબદારી આ કંડક્ટર સાહેબ જે ઉપાડી. અમે બધા આજે બસમાં જેટલા માણસો છે, હાથ ઊંચા કરે બધા. એમનો ઘણો ઘણો આભાર, ઘણો ઘણો આભાર માનીએ છીએ. Thank you, thank you.